લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
શબ્દ લાગી જવો જોઈએ. એટલે હું વારંવાર તમને કહી છે, સત્સંગમાં આવો, વારંવાર કહી ભજનમાં આવો, શું કરવા? હું સાયન્સની ભાષામાં તમને સમજાવું, કહેવાની કોશિશ કરું. જ્યાં સુધી પાણીને 99 ડિગ્રી તાપમાન આપો ત્યાં સુધી વરાળ ન થાય. 99 ડિગ્રી તાપમાને પહોંચે ને પાણી, ત્યાં સુધી વરાળ ન થાય. જે પલે 100 ડિગ્રી થાય એ પલે પાણી વરાળ બનવાની શરૂઆત કરી દે. જેવું 100 ડિગ્રી પૂરું થયું કે તરત જે પાણી ખાડામાં જતું હતું એ અધર મંડે જવા, જે નીચું વહતું હતું ને એ ઉપર મંડે ઉઠવા, જે આમ જતું હતું એ આમ મંડે ઉઠવા. તો તમારો ને મારો આત્મા કેટલી ડિગ્રીએ પહોંચ્યો છે એ તમને કે મને કોઈને ખબર નથી. વારંવાર સત્સંગમાં જાઉં, વારંવાર ભજનમાં જાઉં, કેદી 99 ડિગ્રીમાંથી 100 ડિગ્રી થઈ જાય ને આપણી મંડે વરાળ થવા, મંડી અધોગતિ મંડે આપણો ઉદ્ધાર થવા. એનો મોટો દાખલો હોય તો અમરમાં એના હાહુ એના કરતા વૃદ્ધ હતા, જાજી દિવાળીઓ જોઈતી, છતાંય દેવીદાસ બાપુ સેવા કરતા હતા અને આપણે બધાને ખબર છે એ પ્રવેશ કર્યો અને બસ 100 ડિગ્રી થઈ ગઈ. એ જોત જાગી ગઈ, એ જોત જાગી ગઈ. એવું ભયંકર દુકાનની માલિકો, કાઢો છોકરાઓને, કાઢો દુકાળિયાઓને, કાઢો, એટલે કોઈ પાણી દેતા નહીં, ને ગામના તળવિયા દહે. એવી લોકવાયકા થઈ ગઈ હતી. દુકાળિયાને પાણી પાય ને તળવિયા દે, આવી ખોટી માન્યતા. કાઢો એલા કાઢો, પાણી પાતા નહીં કોઈને, ગામના તળવિયા દહે. અને 18 વર્ષની જહાપા ચાવડાની દીકરી પાણીનું બેડું ભરી અને આવતી હતી અને છોકરા જઈને કીધું, માં અમને કોઈ પાણી નથી આપતા, કોઈ પાણી તો અમારા તરસે જીવ જાય, આતારનું ટોળું લુગણા વિનાનું એમનેમ. અને એમાં પાણી પાવા ગયા ગામના મુખ્ય કે દે રામબાઈ પાણી ન પાતી બાપ, ગામના તળવિયા જાય. અને તેદી 18 વર્ષની આહિરની દીકરી એટલું બોલી હતી, મુખી બાપા આપને એટલું પૂછું કે આ છોકરા ગામના ભાણેજ હોય તો, આ છોકરા છે આ ગામના ભાણેજના હોય તો તમે આમ કાઢી મૂકો? કે ના બાપા, તો હો બ્રાહ્મણને એક ભાણેજને સાચવવા પડે ને, કે તો આજ મારું આણું વારવા આવે છે, મારે હાહરે જઈને તો માં જ થવું છે ને, તો કાળિયા ઠાકરે મને એટલા ભેરાથી દીધા, આજ માં નો થઈ જાવ. તે ભક્તાણી થઈ ગઈ ને હરગના વિમાન તેડવા આવશે ને કઈ બાપા ચર્ચા થઈ છે કે હાહરિયા વાળા ખીજાણા છે, કઈ માવતરે ખીજાણા છે, પણ જાગી ગયેલી જોત એ બાળકોને લઈ અને નીકળી ગઈ અને વવાણિયા બંદરે આવી અને આશ્રમ બાંધ્યો. જેમ પરબની માં અમરમાં એ કાવડ ફેરવી અને જેમ રગત પિત્યાને ખવડાવ્યું ને એમ રામબાઈમાં એ વવાણિયા બંદરે કાવડી ફેરવી અને દુકાળિયાને નભાવ્યા. પણ મજાની વાત તો એ છે, પછી તો દુકાળે પૂરા થયા, કાળ વૈયા ગયા, કેણી રહી ગઈ, આશ્રમ બંધાઈ ગયા. પણ મજાની વાત એ છે કે આવડો મોટો ભારત દેશ, એનો રાષ્ટ્રપતિની રાષ્ટ્રપિતા ન ભૂતો ન ભવિષ્યતિ મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધીના ગુરુ શ્રીમદ રાજચંદ્ર અને શ્રીમદ રાજચંદ્રના પ્રેરણાદાયક ગુરુ હોય તો રામબાઈમાં.
ત્રણ વખત તો મહાત્મા ગાંધીએ મુલાકાત લીધી છે. હું આપને આમાં જ પૂછું, કેટલા ગયા? કેટલા ગયા? સગવડતા હોય તો ઉટી જાઓ, સગવડતા હોય તો તમે અમેરિકા જાઓ, સગવડતા તો બેંકોક જાઓ, સગવડતા હોય તમે હોંગકોંગ જાઓ. હું એક વિનંતી કરું છું, જેટલા આમાં હીરો યાદવો જેટલા બેઠા છે, બધા કાઠી દરબારો બેઠા હોય, એને એના ધર્મસ્થાને વિનંતી કરું છું કે તમારે તેવડો જ ગમે ત્યાં ફરવા જાઓ, વરસમાં એકાદ બે વખત તમારા બાળકોને લઈને તમારી અસ્મિતાના ઠેકાણે છે ન્યા જાઓ, ચપટી ધૂળ ચડાવો માથે કે અહીંયા આપણી તાકાત પડી છે, અહીંયા આપણી અસ્મિતા પડી છે, આ તાકાત છે. બાકી તો મૃત્યુ આવીને પકડી લેવાનું છે. અહીં કોઈને છોડ્યા નથી, અહીંયા કોઈને છોડ્યા નથી. આજને તો કાલ, કાલને તો 5 દી પછી, પણ એક દી વયું તો જાવું છે. હા, ફિલ્મનું ગીત પણ હું કહેવા માંગે તમે કાલે સાંભળજો. ક્યાં ક્યાં કહેવાનું છે ને શું કરવા કહેવાનું છે એ ન ગણતા, શું કહેવા માંગે છે એ સાંભળજો. કે હોગા મસીહા સામને તેરે, સાક્ષાત પેગમ્બર ભલે ના આવે, હોગા મસીહા સામને તેરે, ફિર ભી ન તું બચ પાએગા. ઉપાડી લે. તેરા અપના ખૂન હી આખિર તુજકો આગ લગાએગા. દરેકમાં રિવાજ, જેમાં બાળતા હોય ને પેલો અગ્નિનો દીકરો જ મૂકે, જેમાં દાટતા હોય, સમાધિ દેતા હોય, પેલો ખોબો એનો શિષ્ય જ નાખે, એનો દીકરો જ નાખે. જેમાં નદીમાં તણાવતા હોય પેલો ધક્કો એનો દીકરો જ મારે. જેમાં ઝાડવે બાંધી આવતા હોય, આ બધા રિવાજો છે વિશ્વમાં હો, ઝાડવે બાંધી આવતા હોય એની પેલી ગાંઠ એનો દીકરો જ વારે. આ સનાતન સત્ય એની પાસે જ કરાવે દુનિયા ભેરી થઈને તું છો કરી. તેરા અપના ખૂન હી આખિર તુજકો આગ લગાએગા. આસમાન में, आसमान में उड़ने वाले मिट्टी में जाएगा। कसमें वादे प्यार वफा सब बातें हैं, बातों का क्या। कसमें वादे प्यार वफा सब बातें हैं, बातों का क्या। कोई किसी का नहीं, ये झूठे नाते हैं, नातों का क्या। कसमें वादे प्यार वफा सब बातें हैं, बातों का क्या। सुख में तेरे, सुख में तेरे साथ चलेंगे, दुख में वो मुख मोड़ेंगे। दुनिया वाले, दुनिया वाले तेरा बनकर तेरा ही दिल तोड़ेंगे। देते हैं, देते हैं भगवान को धोखा, इंसान को क्या छोड़ेंगे। कसमें वादे प्यार वफा सब बातें हैं, बातों का क्या। कोई किसी का नहीं, ये झूठे नाते हैं, नातों का क्या। झूठा है भाई बाप बड़ाई, झूठी माई माँ जाई, झूठा पितराई झूठ जमाई, झूठ लुगाई ललचाई। सब है झूठाई अंत जुदाई, देह जलाई दे शमशाना।
ચેત સિયાના ફિર નહીં આના, જગ મેં આખર મર જાના. ચિત ચેત સિયાના ફિર નહીં આના, જગ મેં આખર મર જાના. देते हैं भगवान को धोखा. છોકરી નહોતી માંદી પડી, તેને માએ કીધું, હે ભગવાન, મારી દીકરીને હાજી કરી દે ને તો આપ જેવડો રોટલો ઘડીને ખવડાવું. પણ છોકરીએ કીધું, માં, આપ જેવડો રોટલો ઘડું તેવડી તાવડી ક્યાંથી લે આવે? દીકરી, ભગવાનને ફોહલાવું છું. આપણે ફોહલાવ્યું છે. એટલે હું જાહેરમાં ઘણી વખત બોલ્યો કે આ દેશને જાજા શાસ્ત્રો દેવાની જરૂર જ નહોતી અને એટલું જ કહેવાનું જરૂર હતી, કંઈ કર્યા ભોગવવાના છે, તારી કરવું છે કે નહીં? કરવું હોય તો છૂટ, ન કરવું હોય તો છૂટ. અને જાજા શાસ્ત્રો દેવાની જરૂરત નહોતી. હવે માફની ઘાણી નાખીને પેધી ગયા, બે અગરબત્તી કરે માફ કરી દે, બે દીવા કરી દે માફ કરી દે, બે નારીના ડોડા વધારે માફ કરી દે. બાકી એમ કીધું, હે માફ બાપ કરનારું કોઈ નથી, કઈ તારી ઈચ્છા હોય તો ભોગવવા તૈયાર રહે. અને જાજા શાસ્ત્ર દેવાની જરૂર નથી. હા, બસ આવકની કમાણીમાંથી, ભરતભાઈ માફ કરજો, આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો, બે જગ્યાએ નિષ્ફળ ગયો. ક્યાં? પાણામાં પરમાત્મા દેખાડી હી ગયો, જીવતા માણસમાં નો દેખાડી હી ગયો. પાણામાં દેખાડી હી ગયો, માણસમાં નો દેખાડી હી ગયો. અને બીજો એ જગ્યાએ નિષ્ફળ ગયો, તમારી આવકની કમાણીમાંથી દસમો ભાગ કઢવી હી ગયો, સદાવ્રત ખોલાવી હી ગયો, બુંદી ગાંઠિયાના જમણવાર કરાવી હી ગયો, પણ તમારા ઘરમાં જે આવક થાય નીતિ નીત થવી જોઈએ ન કરાવી હી ગયો. બસ ગમે એમ તમે દસમો ભાગ કાઢી નાખો ને ધન શુદ્ધ થઈ જાય તો વાઇટ કરવાનો બહુ સારો ધંધો કહેવાય. એટલે આ લાખ રૂપિયાનો કરી આવો ને સાંજે 10,000 દાનમાં દઈ દેવા, શું? કાતરની ચોરી કરે કરે હોયનું દાન, કાતરની ચોરી કરે કરે હોયનું દાન, પછી ઊંટે ચડીને જોયા કરે ગદી કેમનું આવ્યું વિમાન. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસુ કરે તાસુ ફલ ચાખા. અને ગહનો કર્મના ગતિ, આમ કૃષ્ણ ભગવાન બોલ્યા છે ગીતાની અંદર. આ કર્મની ગતિ ગહન છે. અહીં બ્રહ્માના બાપને છોડ્યો નથી. અહીં કર્યું છે એ ચોક્કસ ભોગવવાનું છે. હવે છેલ્લી વાત કરીને હું ભાઈને રજૂ કરું છું. એટલા માટે છેલ્લી વાત કરું છું કે આટલી વાતને હું અધૂરી મૂકી દઈશ ને, ભલે પછી પૂરું કરી પૂરું કરશું, હા પૂરું કરશું, પણ મારો કહેવાનું અહીં વાતને મૂકી દઈ ને તો ઘણાને પસ્તાવો થાય કે દેવું જ પડે, ભોગવવું જ પડે, તમારે કોઈ માર્ગ નહીં, કોઈ રસ્તો નહીં, કોઈ આમાં વિધિ વિધાન નહીં. તો મેં વાંચ્યું છે ત્યાં સુધી એક માર્ગ મને મળ્યો છે, એ હું તમને કહું છું, એને દ્રષ્ટાંત આપીને કહું છું કે આપણાથી થઈ ગયા. કોઈને 40 વર્ષ થયા, કોઈને એમાં 50 થયા છે, કોઈને 70 થયા, કોઈને 60 થયા, કોઈને 35 થયા, એમાં કાંઈક થઈ ગયા છે. હવે શું કરવું?
તો વિદ્વાનોએ કીધું છે, એનો એક દાખલો દઉં કે એક મીઠાનો ગાંગડો લઈ અને તમે વાટકાની માલિકો નાખો એટલે આખા વાટકાના પાણીને ખારું ધૂધવા જેવું કરી દે. મીઠાનો ગાંગડો છે એ વાટકામાં નાખો એટલે આખા વાટકાને ખારું ધૂધવા જેવું કરી દઈએ. પણ એનો એ મીઠાનો ગાંગડો છે તમે તળાવની માલિકો નાખો એટલે એમાં ગાંગડો ખોવાઈ જાય, એમાં ગાંગડો ખોવાઈ જાય. તો સત્કર્મનું એટલો વ્યાપ કરો કે ઉદિત થયેલા દુષ્કર્મના પરિણામ આવે ને એની માલિક ખોવાઈ જાય, એટલે ભોગવવા પડે પણ એનું આપણને દુઃખ ન થાય, ભોગવવા પડે પણ દુઃખ ન થાય. કારણ કે સત્કર્મની એટલી આડેશ હોય, સત્કર્મની એટલી આડેશ આવે. એટલે વિદ્વાનો કીધું કે આડેશ ધર્મની, આડેશ ધર્મની, દુકાનદારી નરમની, સત્તા ગરમની, દલાલી બેશરમની. એટલે બેમાંથી એક ઠેકાણ હરમ નહીં રાખવાની, બે પાંચ લઈ લેવું જોઈએ, નકર એમ એ દલાલી હાલે કેમ? તો આડેશ ધર્મની. તો જીવનની માલિકો જેટલા કાર્ય થાય એને ધર્મને આડો રાખી અને માણસ કરે તો ધર્મ કેને કહેવો એ છેલ્લી ચોપાઈ રામાયણને કહી અને હું મારા શબ્દોને વિરામ આપું. ધર્મ કેને કહેવો?
કે પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ, અને પર પીડા સમ નહીં અધમાઈ. પરહિત સરિસ ધર્મ નહીં ભાઈ.
બીજાનું હિત કરવું એના જેવો ધર્મ નહીં, ને બીજાને પીડા દેવી.